જય માડી, જય માડી. તારીખ 17/9/2024 મંગળવારને ભાદરવી સુદ ચૌદશ એટલે કે અનંત ચૌદશના દિવસે સુરત શહેર ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલ શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી ગણેશ મહોત્સવમાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા લોક કલ્યાણ અર્થે તેમજ જગતમાં ધર્મનો પ્રચાર થાય અને ભક્તિનો મહિમા જાગૃત થાય તેના માટે 11 દિવસીય હોમાત્મક ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ગણેશ યાગની અનંત ચૌદશના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યાં શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે ગણેશ મહોત્સવ દરમિયાન સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ચલિત રૂપે મંડપમાં સ્થાપિત શ્રી ગજાનન ગણપતિ મહારાજની માટીની મૂર્તિનું ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે સર્વપ્રથમ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવેલ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિની પૂજા અર્ચના કરી. પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સદગુરુ ભક્તો સાથે મળીને શ્રી ગણપતિ બાપ્પાની મૂર્તિને વાજતે ગાજતે ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે મંડપમાંથી બહાર લાવ્યા હતા. ત્યાર પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને સૌભાવિક ભક્તો, સેવકો અને દીકરા દીકરીઓએ શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિના ગોળ ફરતે ઢોલ નગારાના તાલ સાથે ખૂબ નાચ્યા, કૂદ્યા અને ગરબે ઝૂમ્યા હતા. પછી સૌ સાથે મળી શ્રી ગજાનન ગણપતિ મહારાજની આરતી કરી હતી. આરતી કર્યા પછી શ્રી ગજાનન ગણપતિ મહારાજના જયકારા સાથે, ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે, ઢોલ નગારાના તાલ સાથે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌભાવિક ભક્તોએ સાથે મળીને હર્ષોલ્લાસ સાથે નાચતા કૂદતા શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું હતું. આ શુભ પ્રસંગના અંતે સૌ ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જય માડી, જય માડી. Bureau report, Patan express.